છોટાઉદેપુર જિલ્લાના વીરપુર ગામે જીવના જોખમે નદી પસાર કરી શાળાએ જતા બાળકો અને ગ્રામજનો માટે તંત્રની લાપરવાહી સામે આવી. છોટાઉદેપુર જિલ્લા પાવી જેતપુર તાલુકામાં આવેલા વીરપુર ગામ ખાતે ભારજ નદી પસાર થતી હોય, જ્યાં આગળ મિની પુલ કે કોઝવે પણ બનાવવામાં આવેલ નથી. જ્યારે દેશ આઝાદ થયે સિત્યોતેર વર્ષ થયા છતાં પણ ગ્રામજનો અને શાળાએ જતા બાળકોએ શાળાએ જવું હોય તો પાણીમાંથી કોતર પસાર કરીને જવા મજબૂર બન્યા છે. હાલમાં ચોમાસાનો માહોલ હોય, ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ધસમસતા પાણી વારે ઘડીએ નદીમાં આવતા હોય તેવા સંજોગોમાં વીરપુર મુવાડા ગામના રહીશો નદીના પાણીમાંથી પગપાળા નદી ક્રોસ કરતા જોવા મળી રહ્યા છે. જે અંગેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં નદી ઓળંગી શાળાએ જતા બાળકો, મોટરસાયકલ લઈને જતા ગામના યુવાન અને ગ્રામજનોનો વાયરલ વીડિયો નજરે ચડે છે. વિકાસમાં ક્યાં ખામી રહી ગઈ તે જાણવાનો તંત્ર પાસે સમય નથી. વેગવંતા વિકાસ અને કરોડોના ખર્ચ પાછળ છોટાઉદેપુર જિલ્લાના ઘણા ગામડાઓ હજુ પણ વિકાસથી વંચિત છે. જ્યારે વિકાસની વાતો વચ્ચે હજુ પણ ગ્રામજનોમાં ભારે રોષ વર્તાઈ રહ્યો છે અને પાવી પાવી જેતપુર તાલુકાના વીરપુર ગામના મુવાડા ખાતે સિત્યોતેર વર્ષ પછી પણ રસ્તા નથી, જ્યારે જીવના જોખમે રસ્તો પસાર કરવા ગ્રામજનો મજબૂર બન્યા છે. જ્યારે કોઝવે બનાવવામાં આવે કે મિની પુલ બનાવવામાં આવે તો પ્રજાની સમસ્યા હલ થઈ જાય તેમ છે.
મારું નામ રાઠવા વિજય ભૂરસિંહ, ગામ વીરપુર, પોસ્ટ મુવાડા, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. જે અમારે હાલની પોઝિશન આવી છે, સ્કૂલમાં રસ્તો જવા માટે બહુ ગંભીર હાલત છે. છોકરાને સ્કૂલમાં જવા માટે દરરોજ પકડીને નદીમાં ઉતારવું પડે છે. તેમજ વધારે ફૂલ વરસાદ આવવાથી પણ છોકરાને સ્કૂલનું શિક્ષણ પણ બગડે છે. તેમજ અમે રસ્તાનું વારંવાર રજૂઆત કરવાથી પણ રસ્તો મારા ગામમાં અત્યાર સુધી કોઈ બની શક્યો નથી. મુવાડાથી અમારે શિક્ષકોને આવવા માટે પણ ત્રણ કિલોમીટર ચાલતું આવવું પડે છે. જ્યારે વરસાદ ફૂલ આવે ત્યારે પણ શિક્ષકો સ્કૂલમાં આવી શકાતું નથી. તેથી અમે વારંવાર રજૂઆત કરવાથી સરકારશ્રીને કોઈ આ પગલાં લેવાતા નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે રાજકારણી અમને એવું લાલચ આપી જાય છે કે તમને રસ્તો બનાવી આપશું, પણ અત્યાર સુધી કોઈ રસ્તાનું નિરાકરણ આવ્યું નથી.